હોળીનો તહેવાર ભારતીય સંસ્કૃતિમાં અનોખું ધાર્મિક મહત્વ ધરાવે છે. હોળીનો તહેવાર ફાગણ મહિનામાં આવતો તહેવાર છે. આ સમય દરમિયાન શિયાળો પૂર્ણતાના આરે અને ઉનાળા ઋતુની શરૂઆત થતી હોય છે. આ સમય દરમિયાન લોકોને અનેક બીમારીઓ પણ થતી હોય છે, ત્યારે હોળી પ્રગટાવવાથી વાતાવરણમાં રહેલા બેક્ટેરિયાનો નાશ થાય છે અને વાતાવરણ શુદ્ધ બને છે. ત્યારે હવે ભરૂચમાં વૈદિક હોળીનું મહત્વ વધ્યું છે. ઠેર ઠેર ગાયના છાણમાંથી બનાવેલી ગોબર સ્ટીકથી હોળી પ્રગટાવવામાં આવે છે. ભરૂચના જેબી મોદી પાર્ક નજીક પાંજરાપોળ આવેલી છે. આ પાંજરાપોળમાં પાંચસોથી વધુ ગૌવંશ રાખવામાં આવ્યા છે, ત્યારે ગાયના છાણનું હોળીના તહેવાર દરમિયાન વેચાણ વધ્યું છે. રિપીટ. ત્યારે ગાયના છાણાનું હોળીના તહેવાર દરમિયાન વેચાણ વધ્યું છે. આ ઉપરાંત પાંજરાપોળને તાજેતરમાં જ ગાયના છાણમાંથી ગૌ સ્ટીક બનાવવાનું મશીન પણ દાનમાં આપવામાં આવ્યું છે, જેમાંથી ગૌ સ્ટીક બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ તરફ ભરૂચના સચચેતના પર્યાવરણ સંગઠન દ્વારા પણ હોળીના પર્વ પર પચીસ ટન જેટલી ગોબર સ્ટીકનું વેચાણ કરવામાં આવ્યું છે. ત્યારે ઠેર ઠેર વૈદિક હોળી પ્રજ્વલિત કરવામાં આવશે. વૈદિક હોળીનું ચલણ વધતા તેની સીધી અસર લાકડાના વેચાણ પર પણ જોવા મળી રહી છે. ગણેશ મહોત્સવ બાદ હવે અન્ય તહેવારો પણ ઇકો ફ્રેન્ડલી બની રહ્યા છે. દિવાળીએ ઇકો ફ્રેન્ડલી ફટાકડા બાદ હોળીએ ઇકો ફ્રેન્ડલી કલર સાથે લાકડાનો ઉપયોગ પણ દર વર્ષે ઘટી રહ્યો છે. ગામ તેમજ સોસાયટી વચ્ચે સામૂહિક એક જ હોળી, પ્રાકૃતિક વૈદિક હોળીના છેલ્લા ચારથી પાંચ વર્ષથી વધતા ચલણને લઈ વૃક્ષો તેમજ પર્યાવરણનું જતન થઈ રહ્યું છે. આ હોળી પર્વે લાકડાના ભાવો ગત વર્ષ જેટલા છે, પણ વેચાણ ઘટ્યું છે. ભરૂચ શહેરમાં વર્ષોથી લાકડાનો વ્યવસાય કરતા વેપારી દીપક તાપિયાવાલાએ જણાવ્યું હતું કે લાકડાનો ભાવ વધ્યો નથી, તેની સામે હોળીની સંખ્યા વધી છે, છતાં પણ લાકડાના વેચાણમાં ભારે ઘટાડો છે, જેની પાછળ વૈદિક પ્રાકૃતિક હોળી અને છાણાનો વધતો જતો વપરાશ કારણભૂત છે. વૈદિક હોળી દહનમાં ખાસ ગાયોના છાણાથી બનેલા ઉપલા, ઘી, ઔષધિઓનું તેલ, સાત જાતના ઘાણ, કપૂર, ગુગળ, સમીધો, પૂજાપો, ઘાસ, નારિયેળનો ઉપયોગ થાય છે. આ તમામ વસ્તુઓ ઔષધીય ગુણો ધરાવે છે. આ તમામ વસ્તુઓનો જ્યારે વૈદિક હોળીમાં દહન થાય છે ત્યારે તેવા તત્વો બહાર આવે છે જે વાતાવરણ માટે ગુણકારી સાબિત થાય છે અને બેક્ટેરિયા નાશ પામે છે. ત્યારે વૈદિક હોળી પ્રગટાવવી હિતાવહ છે.
ફાગણ સુદ પૂનમ એટલે હોલિકા દહનનો ઉત્સવ. ભારતીય સંસ્કાર અને સંસ્કૃતિમાં હોલિકાનું ખૂબ મહત્ત્વ છે અને હોલિકા દહન ફાગણ સુદ પૂનમે સાંજે પ્રગટાવવામાં આવે છે. એમાં મહદઅંશે વર્ષોથી લાકડાનો વપરાશ કરવામાં આવતો હોય છે, જેના પરિણામે છેલ્લા ઘણા વર્ષોથી લાકડાનો વપરાશ દિન પ્રતિદિન ઝાડોની કટાઈ થાય છે અને એને કારણે પર્યાવરણને નુકસાન પહોંચે છે, પ્રદૂષણમાં વધારો થાય છે. ત્યારે તેવા સંજોગોમાં એક ઇકો ફ્રેન્ડલી હોલિકા માટે ગાય માતાના છાણા દ્વારા હોલિકાનું હોલિકા દહનનું પ્રગટ પ્રગટ કરવામાં આવે તો તેને કારણે પર્યાવરણને પણ મદદ થાય અને જે ગૌ માતા છે, આવા ગૌશાળા પાંજરાપોળો છે એ આત્મનિર્ભર પણ બને. એ બંને હેતુ માટે ભરૂચ પાંજરાપોળ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ છાણા બનાવીને ડિસ્ટ્રીબ્યુટ કરે છે કે જેને પરિણામે ખૂબ સારો રિસ્પોન્સ પ્રજામાંથી મળ્યો છે અને દિન પ્રતિદિન વધુને વધુ શેરીઓ અને સોસાયટીઓમાં છાણા દ્વારા હોલિકા દહનનો એક નવો વિચાર લોકોએ અમલમાં મૂક્યો છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બુકિંગ પણ કરાવે છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ખરીદવા પણ આવે છે અને માત્ર ભરૂચમાં નહીં, ભરૂચની આજુબાજુ પણ ઘણા બધા વિસ્તારોમાં જ્યાં આવી ગૌશાળા પાંજરાપોળ હોય છે તે લોકો પણ આ રીતે છાણા અને ગૌષ્ટિક બનાવી આ ઇકો ફ્રેન્ડલી હોલિકા દહનનો એક વિચારને અમલમાં મૂક્યો છે. ચાલુ વર્ષે પણ અમે ગૌષ્ટિકનું મશીન પણ અમારી સંસ્થાને, એક સ્વૈચ્છિક સંસ્થાએ અમને દાન સ્વરૂપે આપેલું છે, પરંતુ હજુ એ ગૌષ્ટિક પૂરતા પ્રમાણમાં એનું ઉત્પાદન થઈ શક્યું નથી. પણ આવનાર દિવસોમાં અમે ગૌષ્ટિકનું ઉત્પાદન પણ રેગ્યુલરલી કરવાના છે, કારણ કે અમારે ત્યાં છસોથી વધારે ગૌવંશ છે અને રોજ ખૂબ મોટી સંખ્યાની અંદર આ છાણાનું અહીંયા ઉત્પાદન થાય છે. એટલે તેનો ગૌષ્ટિક બનાવીને અમે જે હિન્દુઓમાં જે એક અગ્નિ સંસ્કાર તરીકે મૃતદેહને આપવામાં આવે છે તો એમાં પણ લાકડાનો જે વ્યવસ્થા ઉપયોગ કરવામાં આવે છે તો એ લાકડાનો ઉપયોગને ઓછો કરી અથવા લાકડાના ઉપયોગની જગ્યાએ આ ગૌષ્ટિક દ્વારા મૃતદેહને અગ્નિદાહ આપવામાં આવે તો એનાથી પણ જે ઝાડ છે એની કટાઈ ઓછી થાય, લાકડાઓનું જતન થાય, પર્યાવરણની સુરક્ષા થાય અને પ્રદૂષણમાં ઘટાડો થાય એવા શુભ આશયથી અમારું ટ્રસ્ટ હંમેશા કાર્યરત છે. અને હોલિકા દહન ફાગણ સુદ પૂનમના દિવસે છે. સૌ દર્શક મિત્રોને અમારી હોલિકાની શુભકામના.
કેમેરા બાજુ. હા, ઓકે, સ્ટાર્ટ સ્ટાર્ટ.
અમારી પેઢી રતિલાલ ચુનીલાલ તાપિયાવાલા છેલ્લા પાસઠથી સિત્તેર વર્ષથી લાકડાનું કામ કરે છે. હોળીના લાકડા છેલ્લા પાસઠ સિત્તેર વર્ષથી અમે બધાને સપ્લાય કરેલા છે. અમારા પૂર્વજો નહીં હોવા છતાં અમે આ લાકડાનું કામ ચાલુ રાખેલ છે. બીજો, અત્યારે વૈદિક હોળીનો પ્રવાહ ચાલુ છે તો એ લાકડાની જરૂર પડે જ છે, કારણ કે સૌ પહેલાં હોળીમાં લાકડાનો જ ઉપયોગ થતો હતો અને હોળી લાકડાની સળગાવે છે તે પાંચ છ કલાક ચાલે છે. વૈદિક હોળી બેથી એકથી બે કલાકમાં પૂરી થઈ જાય છે. એનો જે તાપ છોકરાઓને આપવો જોઈએ એ વૈદિક હોળીથી મળતો નથી, એટલે લાકડાની જરૂર પડે જ છે અને પડશે જ.
લોકોનો કેવો રિસ્પોન્સ છે?
દરેક હોળીમાં વૈદિક હોળીના હિસાબે પચાસ ટકા લાકડા ઓછા જાય છે, પરંતુ હોળીઓનું પ્રમાણ વધી ગયું સોસાયટીઓ વધુ પ્રમાણમાં થવાથી. પહેલાં અમારે ત્યાંથી સાઠ સિત્તેર હોળીમાં જતો હતો, અત્યારે એકસો ત્રીસથી પાંત્રીસ હોળીમાં લાકડા જાય છે.